આ જુઓ, સરસ મજાનો કૈલાસ પર્વત છે. કૈલાસ પર્વત ઉપર માતા પાર્વતી અને ભગવાન શિવજી બિરાજમાન છે. માતા પાર્વતી અને શંકર ભગવાનને બે દીકરા હતા. એમાં એકનું નામ હતું કાર્તિકેય, બીજા પુત્રનું નામ હતું ગણેશ. બંને ભાઈઓ એક દિવસ સામ સામે આવી ગયા. બંને ભાઈઓ ત્યાં લડવા લાગ્યા. ગણપતિ કે હું મોટો, કાર્તિકેય કે હું મોટો, ગણપતિ કે હું મોટો, કાર્તિકેય કે હું મોટો, અને બંને ભાઈઓ બાજતા હતા.
હું મોટો, હું મોટો.
ત્યાં જ તેમના માતા પાર્વતી આવે છે.
શું વાંધો છો? મામા, આ હું મામા, આ હું મોટો છું.
પાર્વતી આવીને પૂછે છે બંને ભાઈઓને, કેમ તમે બંને લડો છો? ત્યારે ગણપતિ તેમને ફરિયાદ કરે છે કે માં, હું મોટો છું, તો ભાઈ કહે છે હું મોટો છું, અને એ અમારા બંનેમાં ખરેખર કોણ મોટું છે એ હવે તમે જ કહો. તો માતા પાર્વતી વિચારમાં પડી જાય છે અને ત્યાં જ શંકર ભગવાન આવે છે. શંકર ભગવાન આવીને પૂછે છે, શું થયું, કેમ, શું થયું, શું વાત છે? એટલે માતા પાર્વતી કહે છે કે આ બંને ભાઈઓ બાજે છે અને એ આ બંને ભાઈઓમાંથી મોટું કોણ એનો ન્યાય હવે તમે જ કરો. એટલે શંકર ભગવાન વિચારે છે અને તેઓ પોતાના આસન પર બેસી જાય છે. પછી શંકર ભગવાન કહે છે કે જો તમારા બંને ભાઈઓમાંથી જે પહેલા અડસઠ તીરથ ફરીને આવશે તે મોટો. એટલે બંને ભાઈઓ એમની વાત સ્વીકારે છે. અને ત્યારે કાર્તિકેય તો એટલા ઉતાવળા હતા કે તેઓ તો તેમના વાહનને લઈ અને તેમના મોર સાથે તેઓ તો અડસઠ તીરથની યાત્રાએ નીકળી પડે છે. ટેહું ટેહું.
ત્યાં તો ગણપતિ વિચારે છે કે હવે હું શું કરીશ? મારે તો પેટ મોટું, મારે તો સૂંઢ લાંબી, મારું તો ઉંદર વાહન પણ નાનું, મારે કેમ કરીને હવે જાવું? ત્યાં જ એ વિચારે છે કે
દેવ છે, પિતા દેવ છે, તેના ચરણોમાં અડસઠ તીરથ છે. માતા દેવ છે, પિતા દેવ છે, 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 માતા દેવ છે, પિતા દેવ છે.
આ દીકરા, એવું નથી. ગણેશે માતા પિતાની યાત્રા કરી પહેલા આવી ગયો.
ગણપતિ બાપ્પા મોરયા, લાડુ મોરયા. એક, દો, તીન, ચાર, ગણપતિ બાપ્પા.
એક.
તીન, ચાર.